ખેડા જિલ્લાના નડિયાદ તાલુકામાં વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા, કે જેમાં સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના અગ્રણી મનુભાઈ પરમાર દ્વારા દીપ પ્રાગટ્ય કરી ચોપડા વિતરણનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. તો વિદ્યાર્થીઓને ચોપડા સહિત કંપાસ બોક્સનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું, કે જેને લઈ વિદ્યાર્થીઓમાં ખુશીનો જોવા મળી હતી. રાજ્યમાં લોકો તથા સમાજના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ સહાય યોજનાઓ બનાવવામાં આવતી હોય છે, કે જેનો સામાજિક અને આર્થિક લાભ મેળવવો દરેક નાગરિકનો હક છે. તેવામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ચોપડા આપીને સેવાકીય કામગીરી કરવામાં આવતા વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા ટ્રસ્ટના તમામ સભ્યોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ ચોપડા વિતરણ કાર્યક્રમમાં સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના અગ્રણી મનુભાઈ પરમાર સહિત ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. હિરલ પરમાર સાથે CN24 news, Nadiad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.